Shree Hasteshwar School ધોરણ દસ વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ ચાર કાર્બન અને તેના સંયોજનોની ચર્ચા કરીશું. આપણે આજે આ ચેપ્ટરમાં ફક્ત કાર્બન શું છે અને કેવી રીતના સંયોજન કરે છે પહેલાં એની ચર્ચા કરીશું, એના પછી અલગ અલગ સંયોજનોના પ્રકાર કયા કયા છે એની આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આવર્ત સારણીમાં કાર્બન કયા નંબર પર આવે છે? તો જો તમને ખબર હોય તો આવર્ત સારણીમાં કાર્બન છઠ્ઠા નંબર પર આવે છે. ઓકે, એટલે સી કયા નંબર પર છે? છ નંબર પર. હવે એનો મતલબ શું થયો? એનો મતલબ થયું થયું કે જે કાર્બન છે એ કાર્બનમાં પ્રોટોનની સંખ્યા પણ છ છે, જ્યારે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ એમાં છ છે. તો ઇલેક્ટ્રોનની સંખ્યા છ એટલે કે પેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન આવી રીતે આપણે ભરી શકીએ અને બીજી કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન આપણે ભરીશું. ઓકે, હવે અષ્ટકના નિયમ જો તમને યાદ હોય તો અષ્ટકના નિયમ પ્રમાણે શું હોય છે કે કોઈ પણ કક્ષા હોય એનામાં બે બે કોના માટે છે? હિલિયમ માટે. બાકી બધા માટે આઠ ઇલેક્ટ્રોન હોવા જરૂરી છે. ઓકે, જો આઠ ઇલેક્ટ્રોન હોય તો એની કક્ષા પૂર્ણ છે. તો અહીંયા તમે જુઓ તો અહીંયા ચાર ઇલેક્ટ્રોન છે, ચારની કમી પડે છે. તો જે કાર્બન છે, કાર્બન શું કરી શકે છે? ચાર ઇલેક્ટ્રોન આપી પણ શકે છે અને ચાર ઇલેક્ટ્રોન સ્વીકારી પણ શકે છે. એટલે કે જો ચાર ઇલેક્ટ્રોન આપે તો એની આ વાળી જે કક્ષા છે એ જતી રહેશે, ફક્ત વચ્ચેવાળી અંદરવાળી જે કક્ષા છે એ બાકી રહેશે. જો એ ચાર ઇલેક્ટ્રોન સ્વીકાર કરી લે તો બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન થઈ જશે? બાહ્યતમ કક્ષામાં થઈ જશે પૂરેપૂરા આઠ ઇલેક્ટ્રોન, એટલે કે એની કક્ષા પૂર્ણ થઈ ગઈ. એટલા માટે એની સંયોજકતા કેટલી હોય છે? પ્લસ માઇનસ ચાર. કેટલી હોય છે? પ્લસ માઇનસ ચાર હોય છે. હવે જેટલી સંયોજકતા હોય અથવા તો જેટલા બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન હોય એ સંયોજકતા પ્રમાણે કોઈ પણ તત્વ રાસાયણિક બંધ બનાવે છે. તો અહીંયા આપણે કાર્બનની વાત કરીએ તો કાર્બનની પાસે બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન અને એની સંયોજકતા પ્લસ માઇનસ ચાર છે. એનો મતલબ કે એ ચાર બંધ બનાવી શકે છે. કેટલા બંધ બનાવી શકે છે? ચાર બંધ બનાવી શકે છે. તો અહીંયા આપણે જો કાર્બનની વાત કરીએ તો કાર્બન કેટલા બંધ બનાવે છે? ચાર બંધ બનાવે છે. કેવી રીતના? એક, બે, ત્રણ અને ચાર, એટલે ચાર બીજા અલગ અલગ તત્વો સાથે એ જોડી શકાય છે. ઓકે, તો આપણને અહીંયા કાર્બન વિશે ખબર પડી ગઈ. હવે કાર્બનના નાના નાના જે આપણને રોજિંદા જીવનમાં આપણને ખબર છે કે આ સંયોજનો છે, પહેલાં એની ચર્ચા કરી લઈએ. કાર્બન એક સંયોજન આપણને ખબર છે સીઓ ટુ. ઓકે, અહીંયા તમે જુઓ તો ઓક્સિજન બે છે અહીંયા.
તો આપણને ખબર છે કે ભાઈ જે કાર્બન છે એ ચાર અલગ અલગ તત્વો સાથે જોડાઈ શકે છે, પરંતુ અહીંયા તો બે જ જોડાય છે. તો એનું કારણ શું છે? તો એનું કારણ એ છે કે ઓક્સિજન બે બંધ સાથે જોડી શકાય. કેટલા બંધ સાથે? બે બંધ સાથે. એટલા માટે કાર્બનના બે બંધ એક ઓક્સિજનને જોડે છે, જ્યારે કાર્બનનો બીજો બંધ એ બીજા ઓક્સિજનને જોડે છે. તો આ બે બે એટલે કે ચાર, કાર્બનના ચાર બંધ થયા, જ્યારે ઓક્સિજનના અહીંયા તમે જોઈ શકો છો બે. એટલે કે ઓક્સિજન ફક્ત બે જ બંધથી જોડાઈ શકાય છે, જ્યારે કાર્બન ચાર બંધથી જોડાઈ શકાય છે. એટલા માટે કાર્બન બે ઓક્સિજનને પોતાની સાથે જોડી શકે છે. તો આ છે કાર્બન ડાયોક્સાઇડ. બીજા ઘણા બધા તત્વો છે. તમે આ જુઓ, કાર્બનિક તત્વો તરીકે acetic acid, chloroform, ethanol, methane જે કાર્બનનો સ્વરૂપો છે, અથવા તો એને આપણે કાર્બનના સંયોજનો પણ કહી શકીએ છીએ. હવે જે કાર્બન હોય છે એ કાર્બનના શુદ્ધ સ્વરૂપની જો વાત કરીએ આપણે તો ગો ડાયમંડ એટલે કે હીરા, હીરો જે આપણે કહીએ હે ને, હીરો એ પિક્ચરમાં કામ કરવાનો નથી, હીરો એટલે કે ડાયમંડ હે ને, ડાયમંડ જે હોય છે એ કાર્બનનો શુદ્ધ સ્વરૂપ કહેવાય છે. ઓકે, જ્યારે નાઇન્ટી ફાઇવ પર્સન્ટની વાત કરીએ કાર્બનની, તો એમાં એન્થ્રેસાઇટ કોલસો જે હોય છે, એ એન્થ્રેસાઇટ કોલસો એ કાર્બનનો નાઇન્ટી ફાઇવ પર્સન્ટ ધરાવતો, કાર્બન ધરાવતો એક કાર્બનનો પદાર્થ છે. આપણી આસપાસની વાત કરીએ તો આપણી આસપાસમાં લગભગ બધા પદાર્થોમાં કાર્બન જોવા મળે છે. આપણા શરીરમાં પણ કાર્બન છે. આપણી પેન્સિલ જે આપણે યુઝ કરીએ છીએ એના અંદર કાર્બનનો જ એક અપરૂપ, જેને આપણે ગ્રેફાઇટ કહીએ છીએ, ગ્રેફાઇટનો ઉપયોગ થાય છે. હવે સામાન્યતયા કાર્બન એ અધાતુ તરીકે કાર્ય કરે છે, પરંતુ અહીંયા જે ગ્રેફાઇટ હોય છે એ ગ્રેફાઇટ એક વાહક, અધાતુ શું હોય છે? અવાહક હોય છે. અધાતુ પોતાનામાંથી વિદ્યુતને દેતી નથી, પરંતુ જો આપણે ગ્રેફાઇટની વાત કરીએ તો ગ્રેફાઇટ એક પ્રકારનો વાહક છે. તો એક આ ગ્રેફાઇટ શું છે? એક પ્રકારનો અપવાદ છે. તો એવી રીતે આપણે કાર્બનના અલગ અલગ સંયોજનો વિશે એના પછીના વિડીયોમાં ભણીશું. આજે આપણે ટૂંક નોંધ લીધી કે કાર્બન શું છે, કાર્બન કેવી રીતે બંધ બનાવે છે, કેટલા બંધ બનાવી શકાય છે, તો એની ચર્ચા આપણે આજે આ ટોપિકમાં કરી. હવે એના પછીના ટોપિકમાં આપણે કાર્બનના અલગ અલગ જે સંયોજનો છે, જેનાથી અલગ અલગ સંયોજનો બને છે, એની આપણે ચર્ચા કરીશું. ધન્યવાદ.